તો કેમ છો મારા કલેજા, મજામાં ને? સ્વાગત છે નવા મિની વ્લોગમાં. તો મિત્રો, હું બાઇક લઈને નીકળી ગયો છું કોલેજે જવા માટે. આ છે અમારો કોલેજ રોડ. અને મિત્રો, પછી હું પહોંચી ગયો સીધો કોલેજે. આ છે મારી કોલેજ. અને પછી ગયો સીધો કોલેજની અંદર, થોડું ઘણું કામ હતું એટલા માટે. પણ રસ્તામાં તો કેટલું બધું મિત્રો પાણી ભરેલું હતું, તમે જોઈ શકો છો. અને પછી એક ભાઈબંધ પાસેથી લેવાનું હતું પાર્સલ, એટલા માટે આવી ગયા હતા ત્યાં. અને ભાઈબંધ પાસેથી પાર્સલમાં હતું કવર અને કવર કરાવવાનું હતું રિટર્ન, એટલે આવી ગયા ઓનલાઈનની ઓફિસે. ઓનલાઈનની ઓફિસેથી સીધા પહોંચી ગયા પેટ્રોલ પંપે, કારણ કે ગાડી થઈ ગઈ હતી તરસી, એટલા માટે ગાડીમાં પેટ્રોલ નાખીને પછી નીકળી ગયા ઘરે જવા માટે. અને મિત્રો, રસ્તામાં વરસાદ શરૂ હતો, તો હું ને મારો મિત્ર બે રસ્તામાં ઊભા રહી ગયા. અને પછી હું સીધો પહોંચી ગયો મારા ઘરે. અને પછી ઘરે જઈને જોયું તો પપૈયા પાકી ગયા હતા અને બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો હતો મિત્રો. પછી હું ભીંડાનું શાક અને ભાખરી ખાવા બેસી ગયો અને ખાઈને પછી નીકળી ગયો સીધો ઓફિસે જવા માટે. અને ઓફિસે જવા માટે નીકળી ગયો મિત્રો બે વાગે અને પછી સીધો પહોંચી ગયો અમારી ઓફિસે. આ છે અમારી ઓફિસ અને આ છે રાતનો નજારો સ્કીસ ફૂડ લિમિટેડનો. અને પછી ત્યાંથી સીધો મિત્રો દસ વાગે નીકળી ગયો ઘરે જવા માટે. વિડીયો પસંદ હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.